કચ્ચાતીવુ દ્વીપ અંગે ભાજપના કોંગ્રેસ અને ડીએમકે પર પ્રહાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક્સ પર લખ્યું, સંવેદનહીનતાએ ગરીબ માછીમારોના હિતને પહોંચાડ્યું નુકસાન. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું, પંડિત નહેરુથી લઈ ઇન્દિરા ગાંધીએ કચ્ચાતીવુ દ્વીપના મહત્વને નકાર્યું. મલ્લિકાર્જુન ખડગેએ તેને ગણાવ્યો રાજકીય મુદ્દો. RBIના 90મા સ્થાપના દિવસે આજે મુંબઈમાં વિશેષ કાર્યક્રમનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્ય અતિથિ તરીકે રહેશે ઉપસ્થિત. પીએમ RBI@90ના ઉદ્ઘાટન સમારંભમાં થશે સામેલ. કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં આજે બીજેપીની ઘોષણાપત્ર સમિતિની પહેલી બેઠક. ત્યાં જ જોધપુરમાં ગૃહમંત્રી અમિત શાહ લોકસભા કોર કમિટી સાથે કરશે ચૂંટણીલક્ષી ચર્ચા. કોંગ્રેસે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ઓરિસ્સા અને બિહારના ઉમેદવારો પર કર્યું મંથન. ટૂંક સમયમાં જ ઉમેદવારોના નામની થશે ઘોષણા. ઉત્તર પ્રદેશ માટે પાર્ટીએ સ્ટાર પ્રચારકોની યાદી કરી જાહેર. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ અભિયાન બન્યું આકર્ષણનું કેન્દ્ર. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અન્વયે સ્ટેડિયમમાં લગાવાયા સ્ટેન્ડી, બેનર્સ અને પોસ્ટર્સ. બીજી તરફ યુવાઓમાં મતદાન જાગૃતિ વધારવા અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્રે અને ગુજરાત યુનિવર્સિટી વચ્ચે થયા એમઓયુ. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં ભારે વરસાદ અને તોફાનમાં 5 લોકોના મોત, અનેક લોકો થયા ઘાયલ. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ અસરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત. પીએમ મોદીએ વ્યક્ત કરી સંવેદના. ઉચ્ચ અધિકારીઓને યોગ્ય સહાય પહોંચાડવા કર્યો આદેશ. નવા નાણાકીય વર્ષની સાથે કેટલાક નવા નિયમો આજથી થશે અમલ. Income tax, insurance, credit card, પેન્શનની સ્કીમના નિયમોમાં કરાયા ફેરફાર. એસબીઆઈએ ડેબિટ કાર્ડના એન્યુઅલ મેન્ટેનન્સમાં 75 રૂપિયાનો કર્યો વધારો. સાથે જ આજથી કેવાયસી વિનાના ફાસ્ટેગ થયા બંધ. ઇલેક્ટ્રોનિક્સ વાહનો થયા મોંઘા. નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ દિવસે જ આજે ભારતીય શેરબજાર ઓલ ટાઈમ હાઈ. સેન્સેક્સ 74,254 અને નિફ્ટી 22,529 સ્તરે સ્પર્શ્યા. સેન્સેક્સમાં 500 જ્યારે નિફ્ટીમાં 150 અંકની તેજી. બેન્કિંગ, મેટલ અને